આ સમર વેકેશનમાં સાસણગીર બાજુ ફરવા જવાનું પ્લાન બનાવી રહ્યા હોવ ને તો ઊભા રહેજો, તમારા માટે કુદરતના ખોળામાં અને એકદમ શાંત વાતાવરણમાં સ્ટે માટેનો એક બેસ્ટ ઓપ્શન લઈને આવી ગયા છીએ કે જ્યાં તમે સ્ટે કરીને તમારા વેકેશનને એકદમ મેમોરેબલ બનાવી શકો છો. ઇન્ડોર ગેમ હોય કે આઉટડોર ગેમ, સ્વિમિંગ પુલની મજા હોય કે શાંત વાતાવરણમાં નિરાંતે બેસવાની મજા, તમામ વસ્તુની મજા અહીંયા તમને મળી જવાની છે. આ સાથે દેવળિયા જંગલ સફારીથી માત્ર 1.5 કિલોમીટરના અંતર પર આવેલ આ resort one of the best and premium resort in Sasan છે. અહીંયા કઈ રીતે પહોંચી શકાય અને રિસોર્ટની એમ્યુનિટીઝ કેવી છે એ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જાણીશું.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે રિસોર્ટ પર. આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં ને?
બસ એકદમ મજા. કેશો?
તો બસ એકદમ મજામાં. તો આપણું સૌ પ્રથમ નામ જણાવી દો.
મારું નામ રવિ ડોડિયા.
બરોબર છે. અને આપણું આ જે રિસોર્ટ છે તેના ઉપર કઈ રીતે પહોંચી શકાય, પ્રોપર ડિટેલમાં જે લોકેશન છે આપણા વ્યુઅરને આપણે જણાવી દઈએ.
આપણે દેવળિયા પાર્કથી 2 કિલોમીટર નજીક થાય છે.
ઓકે,
સાસણ માળિયા હાઈવે રોડ, ત્યાંથી આપણો લાયન પાર્ક રિસોર્ટ આવી જાય.
બરોબર,
સાસણ સફારી પાર્ક અહીંયાથી આપણે 14 કિલોમીટર થાય છે.
14 કિલોમીટર છે. તો મેઇન મિત્રો, આ એન્ટ્રન્સ આ પ્રમાણેનો જોવા મળે છે. થોડા અંદર આવી જાઓ, અંદરનું આપણે બતાવી દઈએ. તો અંદર એન્ટર થતાની સાથે તમને ભાઈ વિશાળ પાર્કિંગ અહીંયા જોવા મળશે કે તમે કારના માધ્યમથી અહીંયા આવ્યા હોય તો સરસ મજાનું ભાઈ વિશાળ પાર્કિંગ તમને જોવા મળી જશે. અને પાર્કિંગની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ આપણને જોવા મળી જવાનો છે એક ગાર્ડન એરિયા કે જ્યાં તમારા સાથે કોઈ પણ નાનું બાળક આવ્યું હોય અને તમારે પણ જો ટાઈમ સ્પેન્ડ કરવો હોય ને તો સરસ મજાનો અહીંયા ગાર્ડન એરિયા છે કે જ્યાં તમે કોઈ પણ એક્ટિવિટી, માની લો કે તમારે બેડમિન્ટન છે, ક્રિકેટ કંઈક રમવું હોય ને તો સરસ મજાનો ભાઈ અહીંયા સ્પેસ છે, તો તમે રમી શકો છો. અને ફોટોગ્રાફીના જો તમે શોખીન હોય ને તો બેસ્ટ પ્લેસ આ રહેવાનું છે. અને બેકગ્રાઉન્ડમાં પાછળની સાઈડ તમે જોઈ શકો છો રેસ્ટોરન્ટ એરિયા પણ આવેલો છે અને અંદર જઈને આપણે રૂમની ફેસિલિટી કેવી છે, કઈ કઈ કેટેગરીના રૂમ છે એ તમને વિડીયોમાં આગળ બતાવી દઈએ. આવી જાઓ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે રિસેપ્શન એરિયામાં. સરસ મજાનો ભાઈ વિશાળ અહીંયા તમને રિસેપ્શન એરિયા આખો જોવા મળે છે અને આપણી સાથે મેડમ જોડાઈ ગયા છે. કેમ છો મેડમ, મજામાં?
બસ મજામાં સર.
તો આપણે ત્યાં કઈ કઈ કેટેગરીના અને કેટલા રૂમ્સ આપણે મળી જવાના છે?
આપણે અહીંયા ટોટલ ત્રણ કેટેગરીના રૂમ છે. ફર્સ્ટ છે premium room and second luxurious tent છે અને એના પછી ડિલક્સ રૂમ છે.
ઓકે, બરોબર, ઓકે, બરોબર છે.
આપણે જે લક્ઝરિયસ પ્રીમિયમ રૂમ છે એ આપણી પાસે ચાર છે અને જે ટેન્ટ છે એ પણ આપણી પાસે ચાર છે અને ડિલક્સ રૂમ છે ને એ ટોટલ આપણી પાસે 14 છે.
ઓકે, ઓકે, ઓકે,
એમાં 201થી જે 208ની જે સિરીઝ છે ને એ નોન બાલ્કની છે અને 101થી લઈને 106 છે એ વિથ બાલ્કનીવાળા રૂમ છે સર.
હાજી, ઓકે, ઓકે, વિથ balcony વાળી, Okay,
Yes sir. આ સાથે સાથે તમને છે ને 24/7 સીસીટીવી કેમેરાની સુવિધા પણ મળી રહેવાની છે અને સાથે વિશાળ પાર્કિંગ છે અને સિક્યોરિટી પણ 24/7 અવેલેબલ હોય છે.
ઓકે, ઓકે, બરોબર,
અને અહીંયા રિસેપ્શનની બાજુમાં આપણે જે સોવિનિયર શોપ છે ત્યાં જે ખરીદી કરવી હોય એ પણ છે.
ઓકે, હાજી, ઓકે.
ચાલો તમને બતાવી દઉં.
તો રિસેપ્શન એરિયાની એક્ઝેક્ટ બાજુમાં આપણને ભાઈ સોવેની શોપ મળી જવાની છે.
હા,
એટલે તમારે ભાઈ ગીરની યાદો તમારે ઘરે લઈ જવી હોય ને તો તમને ખૂબ મજા પડી જશે. ટી શર્ટથી માંડીને અહીંયા સરસ મજાની કેપ છે, આ તે બધું મળી જવાનું છે, જોઈ શકો છો તમે. તો તમારે એના માટે તમારે સ્પેશિયલ ખરીદી કરવા બહાર નહીં જવું પડે, એ પણ તમને આ રિસોર્ટની અંદર જ મળી જવાનું છે. એકદમ કુદરતી વાતાવરણમાં તમે જોઈ શકો છો કે પક્ષીઓનો એકદમ ધીમો ધીમો કલરવ સંભળાઈ રહ્યો છે અને સરસ મજાનું અહીંયા બધા રૂમ અવેલેબલ છે. તો મેડમ, આ કઈ કેટેગરીના રૂમ છે અને ટોટલ કેટલા રૂમ રહેવાના છે?
આ સર ડિલક્સ રૂમ છે અને 101થી લઈને 106ની સિરીઝ છે, વિથ બાલ્કની છે.
ઓકે, With balcony, બરોબર.
Yes sir.
તો ચાલો મિત્રો, હવે તમને એક રૂમ ટૂર કરાવી દઈએ કે રૂમ કેવો અંદરથી રહેવાનો છે.
આ deluxe room with balcony છે.
Deluxe room with balcony.
Yes sir. આમાં છે ને તમને કિંગ સાઇઝનો બેડ મળી રહેવાનો છે અને એસી મળી રહેવાનું છે અને સાથે ટીવી છે અને અહીંયા નાનું છે ને ફ્રીજ પણ તમને મળી જશે.
Okay, okay, બરોબર. ઓકે, નાનું ફ્રીજ પણ ઇન્ક્લુડ છે? શું વાત કરો છો?
યસ સર, નાનું ફ્રીજ પણ તમને મળી જશે.
ઓકે, એની અંદર. ઓકે, અને ટી, ચા, કોફી ને એવું કંઈ પીવું હોય એના માટે?
હા, ટી છે. ટી કેટલમાં છે ને તમારે કોફી બનાવવી તો કોફી પણ અને ટી બનાવવી તો ટી પણ, એ પણ તમને સાથે મળી જશે અને બે બોટલ પાણીની તમને કોમ્પ્લિમેન્ટરીમાં મળી જશે.
ઓકે ઓકે, બરોબર છે. હવે માની લો કે ત્રણ જણાનું કોઈ ગ્રુપ હોય, કોઈ ફ્રેન્ડ સર્કલ આવ્યું હોય, ડબલ બેડનો વિશાળ બેડ તો આપણને અહીંયા મળી જ જવાનો છે.
જી સર. જી સર,
કોઈને એક્સ્ટ્રા મેટ્રસ જોઈતી હોય તો મેડમ મળશે?
મળે છે સર. હા, એક્સ્ટ્રા મેટ્રેસ પણ મળી જશે સર.
ઓકે, તો ફટાફટ મિત્રો તમને રૂમ ટૂર કરાવી દઉં. તો સરસ મજાનો આ પ્રમાણેનો ડબલ બેડ છે. મેટ્રસની વાત કરી મેડમે, એ પણ તમને અહીંયા મળી જવાની છે. સરસ મજાનું એસી છે, આ પ્રમાણેનો આખો વ્યૂ છે. અને મેડમ, તમે આગળ જે કીધું કે બાલ્કની વ્યૂ મળવાનો છે, તો આપણે એ બતાવી દેજો ને કઈ રીતનો વ્યૂ મળવાનો છે.
હા જી સર, આ બાલ્કની છે, તમને બતાવી બાલ્કની. અંદરની સાઈડ ડોર છે, બાલ્કની વ્યૂ સરસ મજાની તમને બાલ્કની જોવા મળશે.
તો અહીંયા સરસ મજાનો ભાઈ બાલ્કની વ્યૂ તમને મળી જવાનો છે. ભાગ દોડ ભરી જિંદગીમાંથી ભાઈ તમે એક દિવસ અહીંયા સ્ટે કરશો ને તો તમારા મનને એટલી શાંતિ મળશે ને, એકદમ નેચરની વચ્ચે ખૂબ જ મજા પડી જવાની છે. સરસ મજાની બાલ્કની વ્યૂ પણ આમાં મળી જવાનું. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ એ સ્પેસ ઉપર કે જ્યાં તમારા સાથે કોઈ પણ બાળક તમારું હોય નાનું, તો એને ખૂબ મજા આવી જવાની છે. આખો ગાર્ડન એરિયા છે અને સાથે સાથે તમારે આ પ્રમાણે જે સ્વિંગ છે, એટલે કે લપસણીથી માંડીને હિંચકા છે, ત્યારબાદ આ પ્રમાણેનું જે એને ભાઈ ખૂબ મજા આવી જવાની છે. અને ખાસ કરીને જો સાંજનો સમય હોય તો તડકો પણ નહીં લાગે અને એને રમવાની ખૂબ મજા આવી જશે. અને એની એક્ઝેક્ટ સામેની બાજુ મિત્રો જોઈ શકો છો કે પ્રીમિયમ કેટેગરીના જે રૂમ છે એ અવેલેબલ છે આખા. તો આપણને મેડમ હવે પ્રીમિયમ કેટેગરીનો રૂમ અંદરથી કેવો છે એ આપણે બતાવશે. આવી જાઓ.
આ પ્રીમિયમ રૂમ કેટેગરી છે.
ઓકે,
અહીંયા તમને કિંગ સાઇઝનો બેડ મળી રહેવાનો છે, સાથે તમને મિની ફ્રીજ પણ મળી રહેવાનું છે.
બરોબર. મિની ફ્રીજ સેમ આગળ જે આપણે કોન્સેપ્ટ જોયો.
હા, આગળ જે હતું એમ એસી છે.
ઓકે
અહીંયા પ્રીમિયમ રૂમનો મેઇન તો છે ને બાથરૂમ છે, જે કે ઓપન બાથ છે.
ઓકે,
અત્યારે તમને બતાવી દઉં.
ઓપન બાથ તમને મળી રહેવાનું છે. અહીંયા ઓપન બાથ પણ છે અને સાથે આ અટેચ બાથ પણ છે.
બાથરૂમ ખૂબ, હાજી, ઓકે, તો એકદમ વિશાળ બાથરૂમ તમને અહીંયા મળી જવાનું છે. એક આખો રૂમ જેટલું બાથરૂમ મેડમ છે આ.
હા, આખા રૂમ જેટલું છે અને સાથે તમને હેર ડ્રાયર પણ મળી જવાનું છે અને સાથે બે ડ્રોવર પણ મળી જવાના છે.
ઓકે, બરોબર છે. ઓકે, તો વિશાળ તમને બાથરૂમ અહીંયા મળી જવાનું છે.
અને અહીંયા,
ફટાફટ એકવાર રૂમ તમને રૂમ ટૂર મિત્રો કરાવી દઉં તો સરસ મજાનું આ પ્રમાણેનો તમને ડબલ બેડ મળી જવાનો છે. અને મેડમ, આગળ જે આપણે વાત કરી એક્સ્ટ્રા મેટ્રસ કે કોઈ જોઈતું હોય તો આમાં અવેલેબલ થઈ જશે?
હા સર, આમાં પણ અવેલેબલ થઈ જશે અને સાથે તમને છે ને કબર્ડ પણ મળી રહેવાનો છે.
ઓકે,
આરામથી તમારે જે ગેસ્ટ સાથે વસ્તુ લાવ્યા હોય એ પણ રાખવા તમને અહીંયા મળી જવાનું છે.
હાજી, ઓકે, એટલે કપડાં છે, આ તે કંઈ પણ એક્સ્ટ્રા સામાન રાખવો હોય તો એના માટે તમને આ પ્રમાણેનું કપબોર્ડ પણ મળી જવાનું છે. અને સામેની બાજુ જો તમારે કંઈક વર્ક કરવું હોય તો એના માટે સરસ મજાની બે ચેર છે અહીંયા ગોઠવેલી છે. એક આ પ્રમાણેનો તમને મિની સોફા અહીંયા જોવા મળશે. તો મેડમ, આ રૂમમાં આપને બાલ્કની વ્યૂ મળશે કે નહીં?
હા સર, બાલ્કની વ્યૂ મળશે અને સ્પેશિયસ બાલ્કની વ્યૂ મળશે. આપ જોઈ શકો છો, અહીંયા આપણે છે ને ટુ સિટિંગનું અરેન્જમેન્ટ પણ કરેલું છે અને સામે તમે જોશો તો તમને જંગલ વ્યૂ જોવા મળશે.
ઓકે ઓકે, બરોબર.
એમાં તમે છે ને તમને હરણ છે, નીલગાય છે, શિયાળ છે, એ પણ તમને ઇવનિંગ ટાઈમે જોવા મળે છે.
ઓકે, અહીંયાથી જોવા મળી શકે?
હા સર, અહીંયાથી જોવા મળે છે.
ઓકે, શું વાત કરો છો! તો સરસ મજાનો તમને સ્પેશિયસ બાલ્કની વ્યૂ અહીંયા મળી જવાનો છે. બેક સાઈડ પર તમે જોઈ શકો છો, એ જે સરસ મજાનો તમને જંગલ એરિયા જોવા મળી જવાનો છે. જેમ મેડમે આગળ વાત કરી કે વન્યજીવો પણ આપણને ભાઈ જોડી જોવા અહીંયા મળી શકે છે. અને ખાસ કરીને આ એરિયાની ખાસિયતની મિત્રો વાત કરું તો ટુ સિટિંગ આ પ્રમાણેનું છે, જેમાં તમે નિરાંતે બેસી શકો છો. અને જો ઇવનિંગના ટાઈમમાં તમારે અહીંયા બેઠા બેઠા કંઈ કામ કરવું હોય, નિરાંતના પળ તમારે માણવા હોય કે તમારે બ્રેકફાસ્ટ કરવો હોય, એ પણ તમે અહીંયા બેસીને કરી શકો.
આપણે ડિલેક્સ અને પ્રીમિયમ રૂમ જોયા અને હવે આપણે જોઈશું લક્ઝરિયસ પ્રીમિયમ ટેન્ટ.
ઓકે,
તો ચાલો તમને,
તો મેડમ, આપ આપણી પાછળ જે દેખાઈ રહ્યા છે એ ટેન્ટ, તો આપણે કેટલા ટેન્ટ અવેલેબલ છે અહીંયા રિસોર્ટમાં?
હા સર, આ ટેન્ટ. સર, ચાર ટેન્ટ અવેલેબલ છે આપણી પાસે.
ઓકે
એમાં આના 401 સિરીઝની સિરીઝ છે. તો ચાલો તમને બતાવું લક્ઝરિયસ ટેન્ટ. તો આ છે આપણો લક્ઝરિયસ પ્રીમિયમ ટેન્ટ. એમાં તમને સાથે કિંગ સાઇઝનો બેડ મળી રહેવાનો છે અને સાથે એક લાલટેન અને એ પણ તમને સાથે મળી જવાનું છે અને સાથે એક એક્સ્ટ્રા બેડ પણ તમને અહીંયા મળી જવાનો છે. અને સાથે નીચે તમને સ્ટોરેજ પણ મળી રહેવાનું છે કે તમારો વધારાનો કોઈ જે સામાન હોય એ તમે અહીંયા રાખી શકો. અને સાથે સાથે તમને અહીંયા ઓપન વોર્ડરોબ પણ મળી રહેવાનું છે.
ઓકે,
અને આ સાઈડ છે ડ્રેસિંગ એરિયા અને વોશરૂમ. તો આપ જોઈ શકો છો, અહીંયા તમને મળી રહેવાનું છે ડ્રેસિંગ ટેબલ અને સામે છે વોશરૂમ. અહીંયા 365 ડેઝ તમને ગરમ અને ઠંડા પાણીની ફેસિલિટીઝ મળી રહેવાની છે. આપણે પૂરા રિસોર્ટમાં સોલાર રાખેલું છે, તો તમને ગરમ અને ઠંડા પાણીની ફેસિલિટીઝ મળી રહેવાની છે.
તો મેડમ, આપણે સિઝનમાં આવીએ, જેમ કે સમર વેકેશનમાં ખાસ કરીને બધા લોકો ગીરને એક્સપ્લોર કરવા આવતા હોય છે.
જી સર.
ટેન્ટમાં રોકાઈએ, ટેન્ટમાં ગરમી લાગવાની, તો એના માટેના આપણે ત્યાં શું ફેસિલિટી છે ટેન્ટમાં?
અહીંયા સર ફેન તો છે જ આપણે, અને સાથે સાથે બધા જ ટેન્ટમાં આપણે એસી પણ અવેલેબલ છે.
ઓકે, બરોબર છે. તો એસીથી માંડીને ફેન બધી જ ફેસિલિટી તમને ટેન્ટમાં મળી જવાની છે.
હા,
અને ટેન્ટ પણ પાછો લક્ઝુરિયસ કેટેગરીનો છે કે જેમાં તમને આ પ્રમાણેનો ડબલ બેડ છે, એની એક્ઝેક્ટ સામેની બાજુ સિંગલ બેડ પણ મળશે વિથ સ્ટોરેજ. તો સરસ મજાના બધી જ કેટેગરીના જે રૂમ્સ છે એ મેડમે આપણને બતાવી દીધા. અત્યારે હું આવી ગયો છું એ જગ્યા ઉપર કે જ્યાં તમને ભાઈ વિશાળ સ્વિમિંગ પુલ મળી જવાનો છે. મારી પાછળ તમે જોઈ શકો છો એ વિશાળ સ્વિમિંગ પુલ છે અહીંયા, અને આ સ્પેસ ઉપર તમે નિરાંતના પર તમે ગાળી શકો છો. અને સ્પેશિયલી સાંજનો સમય હોય, સવારનો સમય હોય અને આવા ભાઈ ગાર્ડન એરિયામાં તમે બેઠા હોય અને એવામાં પણ જો આ પ્રમાણેનો ભાઈ હિંચકો મળી જાય ને તો ખૂબ જ મજા પડી જાય. તો આ પ્રમાણે જો તમારે સ્વિમિંગ પુલમાં નાહવાનો ને એવો શોખ ના હોય અને ખાલી બિંદાસ તમારે જોવું હોય તો આ પ્રમાણે તમે બેસીને પણ તમે જોઈ શકો છો. તો મેડમ, અહીંયા સ્વિમિંગ પુલની તો આપણે વાત થઈ ગઈ, મોટા તો સ્વિમિંગ પુલને એન્જોય કરી શકે છે, પણ નાના બાળકો માટે અહીંયા શું મળી જવાનું છે?
નાના બાળકો માટે પણ બીજો જે સ્વિમિંગ પુલ છે એ પણ તમને મળી જવાનો છે સાથે.
ઓકે ઓકે, બરોબર. તો તમે મિત્રો જોઈ શકો છો, તો મોટા લોકોનો જે સ્વિમિંગ એરિયા છે એની એક્ઝેક્ટ બાજુમાં તમને નાના બાળકો માટેનો પણ આ પ્રમાણેનો તમને સ્વિમિંગ પુલ મળી જવાનો છે. પછી અહીંયા કોસ્ટ્યુમને એવું ચેન્જ કરવું હોય મેડમ અહીંયા સ્વિમિંગ પુલમાં નાહ્યા બાદ, તો એ ક્યાં મળશે?
એ પણ સર અહીંયા તમને મળી જશે. એ લેડીઝનું પણ અલગ છે અને જેન્ટ્સનું પણ અલગ છે.
ઓકે, તો જસ્ટ સ્વિમિંગ પુલની એક્ઝેક્ટ બાજુમાં તમને કોસ્ટ્યુમ ચેન્જ કરવો હોય ને તો એના રૂમ્સ પણ અહીંયા અવેલેબલ છે. તો સ્વિમિંગ પુલ મારી બેક સાઈડ પર મિત્રો સરસ મજાનો આપણે જોયો. સ્વિમિંગ પુલની સાથે સાથે આગળ જે કીધું તો સરસ મજાની તમને અહીંયા આંબાવાડી તમને જોવા મળી જવાની છે અને કેરીઓ ભાઈ આટલી સરસ મજાની ભાઈ લટકી રહી છે. તો લાવો હું પણ એક બે તોડતો જાઉં ઘરે.
ના સર, ગેસ્ટ માટે એલાઉડ નથી સર કેરી.
નથી અલાઉડ?
ના સર, નથી એલાઉડ.
ઓ બરોબર છે. તો તમે આને જોઈ શકો છો, પરંતુ તોડવાની મનાઈ છે. તમને થોડા થોડા અંતર પણ અહીંયા તમને આ પ્રમાણેના બોર્ડ જોવા મળી જશે, do not cut mango. એટલે આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. રિસેપ્શન એરિયાથી લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર આપણને જોવા મળી જશે જીમ અને ગેમ ઝોન. તો આપણને જે સર છે અંદર ટૂર આખું કરાવી દેશે કે કઈ રીતનો આખો ગેમ ઝોન છે. તો સર, આનો ટાઈમિંગ કેટલો રહેવાનો?
સવારે મોર્નિંગમાં 8થી સાંજે 6 વાગ્યા સુધી. આવો ગેમ ઝોનનું જીમ બતાવીશ.
ઓકે, અને ગેમ ઝોનની સાથે સાથે અહીંયા જીમ પણ અવેલેબલ છે.
Yes sir.
ઓહો, શું વાત છે. અને અહીંયા ગેમની વાત કરીએ તો કેટલી ટોટલ ગેમ્સ અહીંયા મળી જવાની છે?
Pool table, carrom, chess, pool table, tennis table.
okay, અને જે લોકો હેલ્થ કોન્શિયસ હોય ને તો મિત્રો તમારે ચિંતા કરવાની જરૂર નથી. ગેમ ઝોનની અંદર આપણને આખું જીમ એરિયા પણ મળી જવાનું છે કે જ્યાં તમારે ભાઈ એક્સરસાઇઝ કરવાના તમે શોખીન હોય ને તો તમને બધી ફેસિલિટી ડમ્બેલથી માંડીને અહીંયા તમે જોઈ શકો છો આ છે ટ્રેડમિલ અને વેટ લિફ્ટિંગ કરવું હોય ને તો એ પણ તમને અહીંયા ઇન્ક્લુડેડ મળી જવાનું છે. તો મિત્રો, સરસ મજાનો ગેમ ઝોન અને જીમિંગ એરિયા આપણે જોઈ લીધો. એની એક્ઝેક્ટ બહારની બાજુ જસ્ટ થોડા સ્ટેર્સ તમે ઉતરશો ને તો અહીંયા આવી જશે ભાઈ વિશાળ ગાર્ડન એરિયા, કે જ્યાં તમે ભાઈ આઉટડોર એક્ટિવિટી કરી શકો છો અને ઘણી બધી ગેમ્સ પણ રમી શકો છો. આખું એક ગ્રુપ છે જે સરસ મજાનું ભાઈ એન્જોય કરી રહ્યું છે, કે જે આ સ્પેસ પર તમે બેડમિન્ટન, વોલીબોલ, ક્રિકેટ, ફૂટબોલ ઘણી બધી ગેમ્સ રમી શકો છો. અને આ જે ગ્રાઉન્ડ છે ખૂબ જ વિશાળ છે, જોઈ શકો છો તમે. સરસ મજાનું ભાઈ કુદરતી વાતાવરણમાં, અને એમાં પણ જો આપણે વન ડે પિકનિક પર એક દિવસ અહીંયા સ્પેન્ડ કરવાનો હોય અને જો રોકાવાનું હોય, મજા પડી જાય એ પ્રમાણેનો એરિયા આપણને જોવા મળે છે.
તો આ છે આપણા રિસોર્ટનું ડિસ્કોથેક. ત્યાં તમે છે ને બર્થડે પાર્ટી ઓર્ગેનાઇઝ કરી શકો છો, પછી બીજા તમારા એક્સ્ટ્રા ઓકેઝન હોય એ પણ તમે એન્જોય કરી શકો છો. અને ડિસ્કોથેકમાં તમને ફૂલ એસીવાળું મળી જશે અને સાથે વોશરૂમની પણ સુવિધા છે. તો ચાલો તમને બતાવું ડિસ્કોથેક. તો અહીંયા આપણે ડિસ્કોથેકની બાજુમાં અહીંયા કોન્ફરન્સ હોલ આવેલો છે, જ્યાં તમે નાના મોટા છે ને ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરી શકો છો. આપણે જોઈ શકીએ છીએ કોન્ફરન્સ હોલ. તો આ છે કોન્ફરન્સ હોલ. અહીંયા તમે તમારા નાના મોટા ઇવેન્ટ્સ પણ ઓર્ગેનાઇઝ કરી શકો છો અને અહીંયા બહારની સાઈડથી તમને ફોરેસ્ટ એરિયા પણ જોવા મળી જશે.
ફોરેસ્ટ એરિયા અહીંયાથી જોવા મળી જશે?
જી સર, ફોરેસ્ટ એરિયા તમને અહીંયાથી જોવા મળી જશે.
ઓકે.
કોન્ફરન્સ હોલ વિશાળ છે, એમાં તમને સાથે સેન્ટ્રલ એસીની પણ સુવિધા મળી શકે છે અને તમારે નાનું મોટું ફંક્શન ઓર્ગેનાઇઝ કરવું હોય એના માટે ચેર પણ અહીંયા અવેલેબલ છે અને વિથ અટેચ બાથરૂમ. અને અહીંયા ફાયર સેફ્ટીની પણ સુવિધા અવેલેબલ છે, તો તમારે ડરની કોઈ ઉપાધિ નથી કે આખાઈમાં તમને ફાયર સેફ્ટી પણ મળી જવાનું છે. અને સાથે અહીંયા આપણે પ્રોજેક્ટર પણ આપેલું છે, તો તમારે મિટિંગ ઓર્ગેનાઇઝ કરવી હોય કોર્પોરેટરની તો એ પણ તમને અહીંયા જોવા મળી જવાનું છે.
તો સરસ મજાનો મેડમ આખો તમે રિસોર્ટનો ટૂર તો કરાવી દીધો. હવે આપણા ગુજરાતી ભાઈઓને સ્પેશિયલી વેકેશનમાં અહીંયા આવતા હોય છે, ખાવા પીવાના શોખીન હોય છે, તો એનો ઓપ્શન આપણા ત્યાં કેમનો રહેવાનો છે?
એમની માટે છે ને સર, અહીંયા રેસ્ટોરન્ટ છે.
ઓકે, અહીંયા રેસ્ટોરન્ટ પણ અવેલેબલ છે?
જી સર, રેસ્ટોરન્ટ પણ અવેલેબલ છે.
ઓકે,
સો આ આપણી રેસ્ટોરન્ટ છે. અહીંયા તમને Gujarati, Punjabi, Chinese, South Indian બધી જ જાતની વેરાયટી મળી રહેવાની છે અને 100% પ્યોર વેજ છે રેસ્ટોરન્ટ. અને જ્યારે તમને ક્રાઉડ હશે રિસોર્ટમાં ત્યારે તમને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે, કેમ કે એ રીતનું અરેન્જમેન્ટ કરેલું છે કે બધા જ કમ્ફર્ટેબલી બેસી શકે છે. અને એસી છે આ રેસ્ટોરન્ટમાં અને સાથે સાથે આપણે અહીંયા આઉટડોર રેસ્ટોરન્ટ પણ આવેલું છે, ઓપન રેસ્ટોરન્ટ. તો બતાવી દઉં તમને ઓપન રેસ્ટોરન્ટ.
એટલે મેડમ, કોઈને ધારો કે એસીમાં બેસી ના જમવું હોય અને નેચરની વચ્ચે ખુલ્લા વાતાવરણમાં જમવું હોય તો અહીંયા જમી શકે છે?
હા સર, અહીંયા આરામથી જમી શકે છે.
ઓકે, તો એનું પણ સરસ મજાનું અહીંયા એરેન્જમેન્ટ આખું કરેલું છે.
અહીંયા સામે તમને ગાર્ડન વ્યૂ પણ જોવા મળી રહેવાનો છે અને સરસ મજાની ઠંડી હવાની સાથે તમે આરામથી કમ્ફર્ટેબલી બેસી શકો છો અહીંયા.
તો I hope કે મિત્રો, આજનો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી હશે અને આ ઉનાળા વેકેશનમાં તમે પણ એવું ટ્રીપ કરવાનું વિચારી રહ્યા હોય ને one of the best resort શોધી રહ્યા હોય તો સાસણ ગીરનો વન ઓફ the best અને 4 સ્ટાર કેટેગરીનો રિસોર્ટ એટલે કે લાયન પાર્ક રિસોર્ટ, કે જ્યાં તમને બધી જ એમેનિટીઝ મળી જવાની છે. તો નીચે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે અને ટોટલી જે એડ્રેસ અને જે કોન્ટેક્ટ નંબર છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ પ્રોવાઈડ કરેલું છે, જેથી તમે આગળની ઇન્ક્વાયરી કરી શકો છો. રેટથી માંડીને તમામ તમામ વસ્તુ તમને કોલના માધ્યમથી તમે નીચે નંબર મેન્શન કરેલો છે ત્યાંથી જાણી શકો છો. નવા વિડીયોમાં નવા લોકેશન અને નવી જગ્યા સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.